હાલો મિત્રો, તો ખાસ આપણે આજે એક વિડીયો બનાવવાનો છે. તમને ખબર પડી જ ગઈ છે કયો વિડીયો બને એમ છે એ. તો ભાઈ ખાસ આપણે આ એક પંપ છે, પંપની બેટરી. તો પંપની બેટરી વિશે આપણે એક વિડીયો બનાવવાના છીએ, કેમ કે ભાઈ ઘણી બધી એવી કોમેન્ટ રહેતી હતી, ભાઈ આ બેટરી રહી તૂટે, બરાબર? તો હંધાય ભાઈ મિત્રો તમે તમારી રીતે જવાબ બરાબર જ દેતા હતા, બરાબર, કે તૂટે. પણ મિત્રો ખાસ તો હું મારો અનુભવ શેર કરું છું કે મિત્રો નથી આમાં કાંઈ પ્રમોટ કરવાની વાત કે એવી કાંઈ, કેમ કે આપણે ભાઈ ત્રણ વર્ષથી આ બેટરી વાપરીએ છીએ, તો ત્રણ વર્ષમાં આપણને એક જરાક પણ પ્રોબ્લેમ લાગ્યો નથી. એના હિસાબે એમ થયું કે ભાઈ એક વિડીયો તમારી હારે શેર કરીએ. અને ખાસ તો મિત્રો આપણે આ પંપની બેટરી રહી પૂરેપૂરી વાપરી અને પછી આપણે એની ઓફિસ વિઝિટ કરી ભાઈ. ત્રણ વર્ષ આપણે આ બેટરી વાપરી, પછી આપણે એની ઓફિસ વિઝિટ કરી ભાઈ, કે હવે આની ઓફિસ રહી એ આપણે વિઝિટ કરીએ ભાઈ, કેમ કે આપણને આપણે સંતોષપૂર્વક વાપરી છે આ બેટરી અને હજી પણ ત્રણ વર્ષ થયા છે તો પણ ભાઈ રિઝલ્ટ એવું ને એવું છે. તો કાંઈ ભાઈ પ્રમોશન જેવી કાંઈ વાત છે નહીં, કેમ કે આપણે આપણને વસ્તુ આપણે વાપરતા હોઈએ ને કાંઈક વસ્તુ આપણને સારી લાગે એટલે ખેડૂત મિત્રો હારે આપણે આ વસ્તુ શેર કરતા જ હોઈએ છીએ હંમેશા માટે ગમે તે. તો મિત્રો આમાં એ વાત હતી. એક આપણી પાસે સાદી બેટરીવાળો પંપ છે અને એક આપણી પાસે આ લિથિયમ બેટરીવાળો પંપ છે. તો હાલો આપણે બેયને ટેસ્ટ કરી લઈએ. તો ભાઈ આ પંપ રહ્યો એ આપણે પાંચ વર્ષ થયા છે અને આ પંપ રહ્યો એ આપણે વરહદી થયા છે. તો આ પંપમાં ભાઈ એસિડિક બેટરી છે, જે આપણે નોર્મલી પંપમાં આવે છે એ, અને આ આપણે પાંચ વર્ષ થયા છે ભાઈ કીધું એમ. તો આમાં આપણે બેટરી બહુ બદલાવી, બહુ બદલાવી એટલે એમ માનો ને કે આપણે વરહે વરહ તો માંડ હાલે ત્યાં તો આપણે બેટરી બદલી જ જાય છે એમ. અને હવે આપણે ભાઈ ત્રણ વર્ષથી આમાં બેટરી નાખી છે આપણે લિથિયમ. તો આ બેટરીમાં ભાઈ આપણે લીધી, નવી લીધી તઈ પણ આપણે પચી પંપ છટાતા અને અટાણે હાલમાં પણ પચી પંપ જ છટાય છે મિત્રો. તો એમાં કાંઈ છંટકાવમાં ફેર પડ્યો જ નથી પાવરમાં. હાલો ભાઈ, તો સૌથી પહેલાં તો આપણે આનું પ્રેશર ચેક કરીએ. એસિડિક આમાં ઈ બેટરી છે નોર્મલી જે આપણે આવે એ, અને આપણે આમાં ત્રણ વર્ષ થયા તો આમાં લિથિયમ બેટરી નાખેલી છે. તો હવે આપણે સૌથી પહેલાં તો ભાઈ આનો વજન જોઈએ. તો વજનમાં પણ ભાઈ આ આપણને વધારે લાગે જોવો વજન, અને આ બેટરી આપણે લિથિયમ છે તો આ બેટરી આપણે ભાઈ વજનમાં પણ એકદમ હાવ ફોરું લાગે, હાવ એટલે હાવ એમ લાગે કે આપણા ખંભે ભાઈ પંપ નથી એમ. તો ખેડૂત મિત્રોને ભાઈ વજન પણ ઓછો ઉપાડવો પડે. તો ભાઈ આમાં બેયમાં મોટર પણ સેમ પીએસઆઈની જ મોટર છે અને ફુવારો પણ આપણે એક જ વાપરવાનો છે. તો આ ફુવારો રહ્યો એ આપણે આ જૂનો પંપ રહ્યો એમાં નાખી દઈએ લિથિયમ બેટરીવાળામાં. તો જુઓ ભાઈ આપણે આમાં આ ફુવારો અટાણે ચડાવી દીધો છે. તો આપણે જે વરહદી જૂનો પંપ છે નોર્મલ બેટરીવાળો, તો એ આપણે પંપ ભરી લીધો છે. તો હવે આપણે એનો છંટકાવ કરીએ, કેવું પ્રેશર આવે છે એ પણ આપણે જોઈએ.
તો જુઓ મિત્રો, આ આનું પ્રેશર છે અને બેટરી ભાઈ વજનમાં કહીએ તો વજનમાં તો આપણે પંપ ભાઈ આપણે લીધો તે દુનો આપણે એ છાંટીએ એટલે વજનમાં તો ભાઈ આપણને ખબર પડી જાય કે આ પંપ ભાઈ વધારે વજન લાગે છે એમ. કેમ કે ઓઈલો પંપ સડે એટલે એમ થાય કે ભાઈ હાવ આરામ લાગે આપણને એમ. આ પંપમાં થોડોક ભાઈ વજન વધી જાય છે. આ બેટરીવાળો પંપ રહ્યો એમાં પ્રેશર ભાઈ પહેલાં ઘટવા માંડે, એક બે પંપ ઓછા ઉપાડે ને એવું થાય. તો એ બેટરીવાળો પંપ રહ્યો લિથિયમ, એની પણ હમણાં આપણે વાત કરીએ. તો મિત્રો, પહેલા નંબરમાં તો આપણે આને ખંભે ચડાવ્યો ત્યાં જ એમ લાગ્યું કે બસ વજન નથી હાવ. અને આમાં વજન જે આવે એ ભાઈ ઉપાડીએ એટલે આપણને ખબર પડી જ જાય કે આમાં શું વજન છે ને આમાં શું વજન છે. તો હાલો આપણે આનું પણ પ્રેશર જોઈએ. આ છે લિથિયમ બેટરીવાળો પંપ. તો જુઓ મિત્રો, આ આનું પ્રેશર છે અને બેયમાં મોટર પણ સેમ છે. જુઓ, કેમ કે આ જે બેટરી રહી એ ભાઈ સેટ તમારે ચાર્જિંગ હોય અને ચાર્જિંગ ખૂટે ત્યાં સુધીમાં ભાઈ હાવ બંધ જ થઈ જાય. સેટ આપણી બેટરી ભરી હોય ત્યાં સુધી, ખાલી થવાની હોય ત્યાં સુધી ભાઈ પ્રેશર એક જ રહે. એવું નહીં કે પંપ ડીમ ન પડે ભાઈ. આમાં એવું થાય કે આપણે એક બે પંપ ડીમ પડે અને પછી આપણે ભાઈ ખબર પડે કે થઈ રહ્યું, અને આ અચાનક ભાઈ થઈ રહી એટલે ટૂંકમાં બંધ જ થઈ જાય પંપ, ચાલુ ન થાય. પછી તમે ચાર્જિંગ કરો પછી ચાલુ થાય. અને ખાસ તો આનું ભાઈ પર પ્રેશર જોવો, કેમ કે પાવર આને પૂરો આપે ભાઈ, એના હિસાબે પ્રેશર એકદમ જોરદાર આવે. જોવો, બેટરીને ભાઈ ત્રણ વર્ષ થઈ ગયા છે તો પણ પ્રેશર એવું છે. અને પંપ છટાવવામાં ભાઈ એવી રીતે છે કે પહેલાં આપણે પચીસ પંપ છાંટતા, તો અટાણે આપણે પચીસ પંપ જ આમાં છાંટીએ છીએ, એ ત્રણ વર્ષ થયા છે તોય. તો જોવો ભાઈ, આમાં આપણને ફાયદા જોરદાર છે. હાલો તો ભાઈ, આપણું અટાણે ટેસ્ટિંગ ફૂલ થઈ ગયું છે અને આ પંપ રહ્યો એ આપણે વરસદી જૂનો છે. તો આમાં ભાઈ અટાણે આપણે લીધો પહેલાં તો એ પચીસ પંપ આમાં છટાતા હતા, તો હવે વરસદી જૂનો થઈ ગયો છે તો આપણે આમાં અટાણે સત્તરથી અઢાર પંપ છાંટી શકીએ છીએ. અને આ લિથિયમ બેટરીવાળા પંપની આપણે તો આમાં બેટરી આપણે ત્રણ વર્ષ ત્યાં નાખેલી છે, તો તઈ પણ આમાં પચીસ પંપ છટાતા હતા, તો અટાણે પણ આમાં પચીસ પંપ આપણે છાંટીએ છીએ. અને મેઇન પોઈન્ટ ખાસ તો મિત્રો આમાં બેટરીનો છે. તો આમાં જે આપણે વરસદી જૂની રહી એ બેટરી છે અને આમાં ખાસ આપણે ત્રણ વર્ષ જૂની છે એ, તો ત્રણ વર્ષ જૂની છે તો પણ આ લિથિયમ બેટરી આપણને આવો પાવર આપે છે જોવો પંપમાં. તો ભાઈ મારા અંદાજ પ્રમાણે બેસ્ટ ઓપ્શન આપણે આ લિથિયમ બેટરી છે. તો ભાઈ લિથિયમ ઘણી બધી કંપનીની બેટરી આવે છે અને આપણને તો ખાસ આ ત્રણ વર્ષ થયા લેડ્સ કંપનીનો આપણને ખાસ અનુભવ છે ત્રણ વર્ષ થયા, કેમ કે ભાઈ આપણે ઉપયોગ કરીએ છીએ એટલે. અને આપણે ભાઈ નથી કાંઈ કોઈનું પ્રમોશન કર્યું કે એવું કાંઈ નથી, આપણે તો ટૂંકમાં વાપર્યું વસ્તુ. આપણે બેટરી બાબત બહુ હેરાન હતા ભાઈ, કેમ કે વરદી માંડ માંડ આપણે ધક્કા મારી મારીને વરદી ભાઈ આ એસિડિક જે આપણે બેટરી આવે એ ભાઈ એક વરસદી આપણે માંડ હાંકી શકીએ ધક્કા મારી મારીને. અને ભાઈ આપણે આમાં આ નાખી દીધી છે એટલે આપણને એવી એટલી શાંતિ થઈ ગઈ છે કે ભાઈ નો પૂછો વાત, તમે બેટરી બદલાવા નામે ભૂલી જ જવાનું. અને જે આપણે છાંટતા હતા નવી લીધી થઈ એટલા જ પંપ પચીસ પંપ આપણે અટાણે પણ હાલમાં પચીસ પંપ છાંટી શકીએ છીએ. તો મિત્રો હું પણ એક ખેડૂત છું, તો અમને ભાઈ ફાયદો મળ્યો એવો દરેક ખેડૂતને ફાયદો મળવો જોઈએ એમ. એટલે ઘણા બધાના પ્રશ્ન એવા રહેતા હોય છે કે ભાઈ આ બેટરી રહી થોડી આમ આવે છે, થોડી તેમ આવે છે, તૂટે છે, ફાટે છે, કાં એમ લાગે કે ભાઈ બહુ મોંઘી છે. તો મોંઘી આમે તો મિત્રો આપણે એને ફાયદો પણ એવડો છે. તો આમ આપણે જોઈએ તો કેમ કે આ બેટરી રહી એ આપણે ભાઈ બે આવી જાય તો આ બેટરી આપણે એક આવે, તો પણ એમાં વજનનો પણ એવડો ફાયદો થઈ જાય ભાઈ. જ્યાં આપણને ફૂર્તિ હોય કે ભાઈ આપણે ત્રીસ પંપ છાંટવા છે, ત્યાં આપણે આ પંપ હોય ને તો આપણે પાંત્રીસ પંપ ભાઈ આરામથી છાંટી શકીએ. અને મિત્રો બજારમાં તો એવી ચર્ચા ઘણી જગ્યાએ હાલતી જ હોય, બધી કંપની સારી જ હોય, પણ આપણે તો ખાસ કરીને ભાઈ નથી કાંઈ મેં તમને કીધું એમ પ્રમોશન કર્યું કે કાંઈ નહીં. અને મિત્રો આપણને જે વસ્તુ સારી લાગે ઝાડવાથી લઈ અને આપણી લાઈન એવી છે કે ઝાડવાથી લઈ અને કોઈ પણ વસ્તુ આપણને વસ્તુ વાપરતા વાપરતા જે વસ્તુમાં આપણને સંતોષ થયો હોય એનો વિડીયો મિત્રો ખાસ આપણે શેર કરતા જ હોઈએ છીએ. કેમ કે આપણે જે હોય એ રિયલ હોય ભાઈ, જો આ આપણે વાપરીએ જ છીએ એવું. તો ભાઈ હવે આપણે આ પંપને ખોલીએ, તમે રૂબરૂ તમે જોઈ લ્યો ભાઈ કઈ બેટરી આપણે વાપરીએ છીએ. તો ભાઈ ઘણા બધા અમુક ખેડૂતની ભાઈ નજર પડતી હોય વધારે ઇલેક્ટ્રિક વસ્તુ ખોલવામાં ને એમ, જો કે આપણે પડતી જ હોય ભાઈ, આપણે એવા અખતરા તો કરતા જ રહેતા હોઈએ ગમે તે. તો એ ભાઈ આસાનીથી આપણે ઘીરે પણ બદલાવી શકીએ આ બધું. જોવો ક્યાંય આપણે લઈ જવાની પણ જરૂર નથી. અને મિત્રો ખાસ તો ઘણા મિત્રો એમ પણ અમને પણ કહેતા હતા કે મિત્રો આ બેટરી રહી ન લેવાય, પણ મિત્રો એક ફેરે આપણે લઈ અને વાપરીએ પછી આપણને ખબર પડે. આ મિત્રોને ભાઈ એવું હોય કે ભાવ વધારે થાય, પણ મિત્રો એક ફેરે તમે વાપરો એટલે તમને ખબર પડે કે ભાવ શું છે ને વસ્તુ શું છે. કેમ કે આપણે તો ભાઈ બધી વસ્તુની ટ્રાય કરીને બેઠા છે, તમને કીધું એમ. પછી આપણને ભાઈ બેસ્ટ લાગ્યું પછી આપણે આની કંપનીએ જઈ અને આખી એની ઓફિસ બધું વિઝિટ કરી, કઈ કઈ વસ્તુ એની પાસે છે એ બધું આપણે વિઝિટ કરેલું છે અને આપણામાં એ વિડીયો પણ છે. અને તો આપણે જે પંપની બેટરીનો વિડીયો બનાવ્યો એમાં મિત્રો તમારો સપોર્ટ પણ પૂરેપૂરો રહ્યો છે. અને હું તો એમ કહું છું કે હું તો આ ત્રણ વર્ષથી આ વાપરું જ છું મિત્રો, કોઈ જાતનો ફોલ્ટ ટૂંકમાં બેટરી બાબતનો કાંઈ ફોલ્ટ કોઈ દી આવ્યો જ નથી આમાં. તો મિત્રો નોર્મલ જે પંપની બેટરી આવી છ મહિનાની બેટરીમાં વોરંટી મળતી હોય અને આમાં વરસ દીની વોરંટી મળે. અને એક આનું ખાસ અને મિત્રો આપણે જે ઓલી બેટરી આવે એ પછી કાંઈ જો આપણે છ મહિના પછી કાંઈ થયું તો આપણે એને અને ભાઈ એ બેટરી આપણી પછી ભંગારના ભાવે જાય છે.
તો ખાસ તો મિત્રો બેટરી પણ વરસદીની વોરંટી તો આવે જ છે, પણ વોરંટી પૂરી થાય આપણે હં કે બે ત્રણ વરસ થઈ ગયા અને પછી આપણી બેટરીમાં કાંઈ ફોલ્ટ આવ્યો તો ભાઈ રિપેરેબલ હોતા આવે છે, રિપેર પણ થઈ શકે, કેમ કે આમાં સેલ જ આવે ભાઈ. જો ઝીણા મોટો આપણે ફોલ્ટ હોય તો ભાઈ આ રિપેર થઈ શકે છે બેટરી આપણી, એટલે મોટો ફાયદો આપણે એ છે ભાઈ. તો ભાઈ ત્રણ ચાર વરસ થઈ ગયા ને કાંઈ જો આપણે બેટરીમાં ફોલ્ટ આવ્યો તો આપણે ક્યાંય ભંગારમાં દેવાની જરૂર નથી, રિપેરેબલ છે અને રિપેર થઈ જાય છે ભાઈ. તો મેન ફાયદો તો મિત્રો આપણે એ છે. અને આ ખુલી ગયો આપણો ભાઈ પંપ અટાણે. તો જોવો આપણે આ રીતે દેશી ફિટિંગ કરેલ છે, ઘેરે જ આપણે કર્યું હતું ભાઈ આ ફિટિંગ. તો આપણે આ ત્રણ વરસ થયા છે નાખી એનું, આ ત્રણ વર્ષે આપણે ભાઈ પાછો ખોલ્યો છે પંપ. જોવો જોવો મિત્રો આ આપણી બેટરી અટાણે ખુલી ગઈ. જોવો તો આ રીતનું આનું ફિટિંગ આવે, ફિટિંગ પણ એકદમ નોર્મલ આવે. જોવો આ છેડા આપણે અહીંથી આમ કાઢી લઈએ એટલે ભાઈ આપણે બેટરી પણ ઘરે જ બદલી જાય છે, એમાં કાંઈ ઝાઝું એવું કરવું નથી પડતું. કેમ કે આ બેટરી થોડી હાઈટમાં ટૂંકી આવે ભાઈ, એના માટે આપણે હવે એક પેકિંગ બનાવી લીધા છે. એ તો આપણા ખેડૂત મિત્રો પાસે કાંઈક કાંઈક ભાઈ દેશી જુગાડ થઈ જ જતો હોય. જોવો તો આ રીતના આપણે પેકિંગ બેહાડી દીધા છે અને આ રીતની આ બેટરી આવે છે ભાઈ. અને આના ત્રણ વરસ થઈ ગયા છે. અને આના વોલ્ટની વાત કરીએ તો મિત્રો જો અહીંયા લખ્યા છે બાર બાર, ત્રણ વરસ થયા છે તો પણ એવું ને એવું પરફેક્ટ કામ આપે છે. અને આમાં ઘણી બધી બેટરી આવે છે ભાઈ, નાની આવે મોટી આવે, તો મોટી આવે એમાં ભાઈ વધારે પંપ છટાતા હોય. અને જો આ તો આ રીતની આવે છે, આપણે બાર બારની છે તો પણ આપણે તો ટૂંકી જમીન છે એટલે ભાઈ હાલે તોય આપણે પચીસ પંપ તો છટાઈ જાય છે, એટલે આરામથી ભાઈ આપણું કામ દસક વીઘા સુધી આ પંપમાં બહુ. તો ઘણા બધા મિત્રોની એવી કોમેન્ટ રહેતી હતી કે આ પંપની બેટરી જે જે આ Lithium Battery આવે છે એ બેટરી ન લેવાય. તો ભાઈ ન લેવાય એનું કંઈક કારણ તો હોય ને, ન હું કામે લેવાય ભાઈ? કે આ બેટરી રહી ભાઈ સક્સેસફુલ છે ને આપણે તો ત્રણ વર્ષનો અનુભવ શેર કરીએ છીએ કે ત્રણ વર્ષથી આપણે વાપરીએ છીએ અને કોઈ પણ જાતનો ફોલ્ટ આવ્યો નથી. આપણે ઓલી બેટરી પણ વાપરી લીધી છે ભાઈ, સાદી આવે. તો સાદી બેટરીમાં મિત્રો એવું થતું હોય છે કે આપણે જ્યાં હું અટાણે વેપારી જ બની જવાલો કે હું વેપારી છું, તમે મારી પાસે બેટરી લેવા આવ્યા એટલે હું તમને સાદી બેટરી જ આપે ભાઈ. કેમ કે સાદી બેટરી આપું ને તો ભાઈ મને એમાં પણ નફો ઝાઝો મળે છે. અને ઓલી બેટરી તમે મને દ્યો એ ભાઈ હું તમને એના દોઢસો રૂપિયા આપું તો પણ મારે બજારમાં એ એકસો સાઠ રૂપિયામાં મારે ભાઈ ભંગારમાં હોય જ જાતી હોય છે, તો પણ એમાં પણ મને નફો રહે છે ભાઈ. અને ત્રીજો ભાઈ ત્રીજી વાત એ છે કે તમે વરદીમાં તો પાછા ભાઈ આ બેટરી લેવા તમે સાદી બેટરી લેવા આવવું જ પડે એમ આપણા અનુભવ પ્રમાણે કે આપણે દર વર્ષે ભાઈ બેટરીના પ્રોબ્લેમ રહેતા જ હોય છે પંપમાં. અને આપણે આમાં ભાઈ નાખી દીધી છે ત્રણ વર્ષથી આ બેટરી લિથિયમ, તો એટલો સંતોષપૂર્વકથી આપણે વાપરીએ છીએ કે ભાઈ ન પૂછો તમે વાત. કેમ કે આની આયુષ્ય ભાઈ જો આપણે સરખી રીતે હાસવીએ એટલે છ વર્ષની આજુબાજુ આની આયુષ્ય છે આ બેટરીની, ત્યાં સુધી ભાઈ આપણે બદલાવી નથી પડતી. અને ખાસ તો ભાઈ આપણે આને છે ને ચાર્જિંગ સરખી રીતે આપણે કરીને મૂકવો પડે, કેમ કે આપણે પંપ ભાઈ વાપરવો નથી, બરાબર? હં કે આપણી આ સિઝન પૂરી થઈ ગઈ, કપા કે જે તુવેર કે હોય એની સિઝન પૂરી થઈ ગઈ ને આપણે મૂકી દીધો પંપ, તો ભાઈ આપણે એમનેમ નહીં મૂકી દેવાનો, કેમ કે આપણે મહિને દી એકવાર એને ચાર્જિંગ કરી લેવાનો. બેટરી આવે છે એને આપણે ભાઈ પંદર દીએ કે વીસ દી પંદર દી એમાં આપણે એક બે કલાક પંપ ચાલુ રાખવો પડે છે, તો એ આપણું એ વરસ દી સામું આંબી જાય છે હાલવામાં એમ. અને આનું પણ ભાઈ એ પણ આપણે એક આનું ટેન્શન વયું જાય છે. મહિના દી એકવાર આપણે ફૂલ ચાર્જિંગ કરી લેતા હોઈએ એટલે આપણે આ બેટરી ટકાઉમાં પણ વધી જાય છે. અને મિત્રો ખાસ તો આપણે આને ચાર્જિંગ વગરની બેટરી રહેવા નહીં દેવાની આ લિથિયમને, કેમ કે એટલે આપણે ભાઈ આયુષ્ય બેટરીની વધી જ જાય. સો સો વર્ષ તો ભાઈ હાલી જ જાય એ બેટરી, જો આપણે એવી રીતે કાળજી રાખીને હાસવશું ને એટલે સો ટકા હાલી જાય એમ. કેમ કે હું ઘણા મિત્રોના આપણે અનુભવ લીધેલા છે આ વાપરે એના, એને બધાને ભાઈ સો સો વર્ષથી હજી હાલે છે બેટરીઓ એમ કમ્પ્લીટ. ઘણા મિત્રોની એવી બધી કોમેન્ટ હોય છે કે આનો ભાવ વધારે છે, તો ભાઈ ભાવમાં તો એવું છે કે આપણે જે ઓલી બેટરી સાદી બેટરી આવે છે એનો અંદાજે સમજી લ્યો કે આપણે બારસો રૂપિયા ભાવ છે, કરતાં ભાઈ ડબલ ભાવ આનો હોય છે. અને ફાયદો આપણને આમ લાંબે ગાળે જોવો તો આપણને મોટો ફાયદો હોય છે ભાઈ, કે આપણે વરહો વરહે બદલાવાની પિંજણ નથી. અને મિત્રો હું એમ નથી કહેતો કે તમે આ લેન્જ કંપનીની જ બેટરી લ્યો, એવું આપણે નથી કહેતા, પણ ગમે એ બેટરી લ્યો તમે સ્ટાન્ડર્ડ લ્યો ભાઈ, ભલે તમે ભાવ હમું જોવોમાં પણ કાંઈક સ્ટાન્ડર્ડ દેખાતું હોય એવું લ્યો, એટલે તમને વાપરવામાં સંતોષપૂર્વક અને ભાઈ એકદમ જોરદાર તમને મજા આવશે વાપરવાની પણ શેઠ સુધી. આપણે ભાઈ દર વર્ષે વર્ષે ને બે વર્ષે નો બદલાવાની ગણતરી આપણે રાખતા હોઈએ છીએ કે આપણે કંઈક સારું લઈએ. અને જો મિત્રો તમારે આ બેટરી લેવી હોય તો આપણો ત્રણ વર્ષનો મોટો અનુભવ કહીએ તો મોટો અનુભવ છે ત્રણ વર્ષનો, કે ત્રણ વર્ષથી હજી ભાઈ ડીમ નથી પડી. તો આ બેટરી તમે લેવા માગતા હોવ તો પણ આપણે નીચે નંબર આપી દેવું ભાઈ. મિત્રો હવે આ વિડીયોને આપણે અહીંયા પૂરો કરીએ. આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.